તો કેમ છે મિત્રો, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે આપણે જવાનું છે ભાઈ સંતરામપુર ભંડારા ગામમાં. તો ભાઈ જે ત્રણ બાળકોનું આપણે ઘર બનાવી રહ્યા હતા રાકેશભાઈ, તો એ ઘરનું આજે ઓપનિંગ છે, તો આપણે ઓપનિંગમાં જવાનું છે. તો જુઓ અહીંયા રાહુલભાઈને આવી ગયા છે. રાહુલભાઈ સવાર સવારમાં જુઓ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં છો? તો ચાલો આપણે જવાનું છે ભંડારા ગામ.
અશોકભાઈ આ ફટાકડાને અંદર નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા. આપણે ડ્રોનની બેગને પણ છે ને આની અંદર નાખી હતી, એટલે આપણે છે ને આમ કોઈ પકડવાનો થોડોક ઇસ્યુ ના રહે. તો રાહુલભાઈ જો અહીંયા અંદર નાખી રહ્યા છે. તો ભાઈ આપણા અશોકભાઈ પણ અહીંયા જો ગાડી બહાર કાઢે છે.
એક કામ કરવાનું.
ચાલો હવે ગાઈસ, આપણે પહેલાં ઘરેથી નીકળતા પહેલાં છે ને થોડીક ગાડીમાં હવા ઓછી છે, તો રાહુલભાઈ અહીંયા હવા પૂરી રહ્યા છે, જોઈ શકો તમે. અને અશોકભાઈ ઉપર બેઠા છે. તો આપણા આજના ડ્રાઈવર હશે, સવાર સવારમાં આ ડ્રાઈવર બને છે અમારે, બીજું કોઈ ગાડી ના ચલાવે એટલા માટે. રાહુલભાઈ બાળક કહેવાય કોપ કોપ કરી રહ્યા છે. तो गाइस कुछ ऐसा माहौल होता है हमारे गांव में। तो भाई सुबह सुबह गांव में तो बहुत मज़ा आता है, लेकिन बाइक पे भाई जब आपके पास पूरी सेफ्टी हो ना तब मज़ा आता है, वरना ऐसे ठंड में थर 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 ऐसा होता है। तो गाइस आप ब्लॉग में बने रहिए, મજા આવશે આજે. તો ભાઈ બીજા ક્રિએટરો આવવાના છે, બીજા મતલબ ઘણા બધા આવવાના છે, મને તો ખબર નહીં કે કોણ કોણ બધા આવવાના છે. તો આપણે તો ભાઈ થોડીક તૈયારી પણ કરવાની છે, એટલે જલ્દી નીકળી જવું પડે. તો ચાલો મળીએ આગળ જઈને. તો ગાઈસ અમે આવી ગયા છે સંજેલી પહોંચી ગયા છે. તો ભાઈ અહીંયા છે ને અમે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છે. રાહુલભાઈ અમને ચણા પુલાવ ખવડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા ચણા પુલાવની લારી છે. તો અમારા તો ગાઈસ ટાળ બહુ લાગે છે, કેમ કે મારી જોડે સ્વેટર નહીં, ના સ્વેટર તો છે પણ રાહુલભાઈ જોડે છે. તો ભાઈ આપણા અશોકભાઈ જો આ શું લાયા છો? ચણા પુલાવ.
કોમેન્ટમાં કરી દીજે શું લાયા છો.
ચણા પુલાવ ખાયા આ ઠંડીમાં આપણે મસ્ત. જગ્યા છે ગામ ભંડારા, તમે જોઈ શકો છો અહીંયા ઘર છે ત્રણ બાળકોનું. તો ભાઈ થોડું લેટ થઈ ગયું છે, કેમ કે બહુ તૈયારી કરવાની બાકી છે, હજુ બધી જ તૈયારી બાકી છે ને ભાઈ. હવે અમે આવ્યા છે હમણાં જ, તો હવે તૈયારી કરવાની ચાલુ કરવાના છે અમે. રાહુલભાઈને પાછળ આવે છે જો. તો કંઈ નહીં, બધા મિત્રો મળીને તૈયારી તો કરી દઈશું મસ્ત. હજુ ફુગ્ગા બુગ્ગા ફુલાડવાના છે એટલે ભાઈ થોડો ટાઈમ લાગશે, કલાકમાં તો આપણે પતાવી દઈશું. તો ગાઈસ આપણે આવી ગયા છે અહીંયા, અને પહેલાં જો આ ઘર હતું આ બાળકોનું, અને હમણાં આ ઘર બની ગયું છે. તો ચાલો તમને અંદર જઈને ઘર બર કમ્પ્લીટ બતાવી દઈએ, પછી આપણે ઓપનિંગની તૈયારી કરીએ. જોઈ શકો છો ભાઈ એક બે રૂમ છે, ત્રણ રૂમ હતા પણ અહીંયા ઓટલો બનાવ્યો હતો આપણે. અને જો તમે કેટલું મસ્ત ઘર બનાવ્યું છે, અને જો અહીંયા લાઇટ બાઇટ ફિટિંગ કમ્પ્લીટ કરી દીધું છે, જોઈ શકો છો તમે.
ભાઈ રાકેશભાઈની આ મહેનતને તમે ભાઈ શું કહેશો ભાઈ? મતલબ જો તમે ઘરને કેટલું શાનદાર રીતે બનાવ્યું છે ભાઈ, અને જો તમે કલર બલર બધું જ કમ્પ્લીટ કરી દીધું છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા બી લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ બધું. તો ભાઈ મતલબ એટલું મસ્ત રીતે ઘર બનાવ્યું છે ને ભાઈ રાકેશભાઈ, મતલબ કંઈ એના માટે એમના માટે કંઈ બોલવાનો શબ્દ નહીં આપણા જોડે ભાઈ. કેટલું મસ્ત કામ કર્યું છે, જોઈ શકો તમે ભાઈ.
થોડોક થોડો
તો ગાઈસ જો તમે અહીંયા આ બાળક બી અહીંયા ફુગ્ગા ફુલાવામાં બિઝી છે અને આપણા રાહુલભાઈ અને અશોકભાઈ જો
મસ્ત કામ કરવા માંડ્યા છે ને.
કામ ચાલુ કરી દીધું છે ફુગ્ગા ફુલાવાનું ફુલાવાનું. તો ભાઈ ઘર તમે જોઈ શકો છો કેટલું શાનદાર અને મસ્ત છે, જો તમે. તો ચાલો આપણે પણ હવે અહીં ફુગ્ગા ફુલાવામાં લાગી ગયા. લડવાની કોમ્પિટિશન કરીએ તો મારે મારે તો ફૂલતા નથી, રાહુલભાઈ આટલા બધા ફુગ્ગા ફુલાડી દીધા છે. તમે આ એક ફુગ્ગો ફુલાડીએ છે તો કોણ પહેલા ફુગ્ગા ફુલાડી દે છે આપણે જોઈએ. ચાલો ગાઈસ એક સાથ ચલો. અહીંયા અમારે લટકાવવાના છે ભાઈ ફુગ્ગા, પણ અહીંયા આ પાઇપ આવી જાય છે, તો આ પાઇપને હટાવવા માટે અમે આજે મંડપનું કામ કરીએ. ચાલો અહીંયા છે ને આ દોરડું અહીંયાથી છોડવું પડશે, તો રાહુલભાઈ અહીંયા દોરડું છોડી રહ્યા છે. તો ભાઈ આ છોડીને પછી આપણે અહીંયા થોડું થોડું સાઈડમાં લઈ લઈએ અને એટલે અહીંયા મસ્ત ડેકોરેશન થઈ જાય. તો ચાલો અહીંયા મસ્ત ફુગ્ગા લટકાવીને પછી તમને બતાવીએ. જો અહીંયા હમણાં મૂક્યા છે જો. તો ભાઈ આ અમે જાતે જ બનાવ્યું છે, કોઈ આમ બનાવવાવાળું કે એવું નહીં આવ્યું. તો કેવું લાગ્યું તમે અહીંયા તમને લટકાવ્યા પછી કહેજો અમને કે ભાઈ કેવું લુક આવે છે. તો રાહુલભાઈ જો અહીંયા गाइस, तो हमने जुगाड़ करके कुछ ऐसा लगाया है और कैसा है बताना, કમેન્ટ કરકે બતાવો કે કેવું લાગે છે તમને. અહીં જોઈ શકો છો હજુ અહીંયા ફુગ્ગા ને બધું લગાવવાનું છે, અહીંયા લગાવશું અહીંયા લગાવશું. તો ચાલો હવે બાકીના ફુગ્ગા છે.
ગાઈસ, અમે છે ને મસ્ત તૈયારી કરી રહ્યા છે અને જો બાળકો અહીંયા મસ્ત જો પતંગ ચડાવી રહ્યા છે, ઘચર ઘચર ભાળી. તો ગાઈસ, એ ભાગ રહા હે, ભાગ રહા હે. તો ગાઈસ, બધા મિત્રો આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો તમે, બધી ગાડી આવી ગઈ છે. હવે અહીંયા આપણે ખુરશીઓનું બધું મસ્ત વ્યવસ્થિત કરાવી દઈએ. પછી આમાં આમ જ આમ જ રાખો, એમ જ.
એમ નહીં, આમ જ રાખ, બરોબર છે.
હા, તૈયારી કરીએ છીએ. હજુ હવે ખાલી આ દિવાલોમાં ફુગ્ગા લગાવવાના બાકી છે ને બધા મિત્રો આવી ગયા છે. જો અહીંયા ઋષિભાઈ, દીપકભાઈ ને બધા બેઠા છે. તો ગાઈસ, આપણી તૈયારી ફૂલ થઈ ગઈ છે અને જો અહીંયા કબુકા કેવા છે, તમે ડેકોરેશન કેવું લાગે તમને મારું કહી દીજો. રાહુલભાઈ અહીંયા ઊભા છે અને આ મુકેશ મુકેશભાઈ અહીંયા હમણાં આવે છે.
અને આજુભાઈ હા, એ પણ બ્લોગ બનાવે છે.
અમે ડેકોરેશન કરવા માટે પહેલા આવી ગયેલા આ પંકુભાઈ.
જો ભાઈ જો.
તો ગાઈસ, ડ્રોન ઉડાવતા ઉડાવતા બ્લોગ બનાવું છું.
અજયભાઈ, અરે વાહ ભાઈ, ફૂલ સપોર્ટ કર્યો મારો ભાઈ. જો છ વાગે મારા મારા માટે આવી ગયો તો કે રાકેશભાઈ, હું છ વાગે પહોંચી ગયો, ડેકોરેશન કરી દીધું. ખૂબ અભિનંદન મારા ને મારા અજયભાઈને સપોર્ટ કરતા રહો.
તો ગાઈસ, અહીંયા ઓપનિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે રાકેશભાઈ.
હજી મારા બધાને ઇન્ટરવ્યુ લેવાનું બાકી છે, બધાને બોલો બોલવાનું છે.
તો ચાલો હવે આપણે છે ને બધાને બોલાવી દઈએ. ગણેશભાઈ, કેમ છે, મજામાં? દિનેશભાઈ, કઈ બોલશો?
કઈ નહીં, કઈ નહીં, હું વાત
આપણા મિત્ર છે આ મારો કારીગર રવિભાઈ. અહીં પહેલા બોલો, પછી તમે બ્લોગ બનાવો.
હા, અજ્જુભાઈને ફૂલ સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો. અને મિત્રો, હું તો કરું છું અજ્જુભાઈને અને તમે પણ કરજો મારા ભાઈને.
Thank you રવિભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતે સપોર્ટ કરતા રહીજો.
છે રાકેશભાઈ ભૂખ્યા સુધી ભોજન પહોંચાડે છે, પણ કોઈને એમનું મકાન બને તો આવવું જોઈએ અને મને બહુ ખુશી થાય છે. મારા મિત્ર છે ને આગળ આવું ગમે તે કાર્ય હશે તો મારો પણ સાથ રહેશે.
પેપરમાં આવી જશો ને, ચોરી કરીને ખાવો છો. ફાઇનલી ગાઈસ, ઓપનિંગ કમ્પ્લીટ બધું થઈ ગયું છે અને હવે અહીંયાથી ઘરે જવા નીકળીએ. તો અહીંયા રાકેશભાઈ બોર્ડને કમ્પ્લીટ કરી રહ્યા છે.
તો ચાલો ગાઈસ, હવે આપણે ઘરે જવાનું છે.
આ બ્લોગને અજુભાઈ ઝેર એન્ડ કરે ત્યારે ત્યાં સુધી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરીને બેલ દબાવવાનું ભૂલતા નહીં, એટલે નવો વિડીયો આવે એની નોટિફિકેશન મળી જાય.
પછી વાહ, અમને તો નથી.
હજુ પચાસ રૂપિયા, બસો રૂપિયા ગૂગલ પે કરી દેજો હો, એમને નથી ત્રણસો નાખી દીજો.
હા, થોડોક વ્યાજબી કરો.
ના ના, ત્રણ હજાર.
ના ગોન નો છે અઢીસો ક્વાર્ટર.
ઘરનો હારો હેડો, હારો હેડો, વીસ રૂપિયા નાખી દે, ચણા પુલાવ ખાવ.
કોમેન્ટ નું બાકી છે ત્યાં.
હા આવો યાર,
મુકેશભાઈ, મુકેશભાઈ
મુકેશભાઈ
હા, ના ના, હમણાં
બરોબર છે. હા,
ના અમોને ઓળખે
તમારી દુકાને જ જવા કરીએ હમણાં.
એટલે બુલેટ એટલે જ એમ.
ના, અમો અમારે કંતે ખાલી બુલેટ હોય ને ત્યારે લઈ લે.
મળીએ નવા વિડીયો હતા દોસ્તો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
અમની ગાડી લેતા જાઓ.
આપણે ઘરે આવી ગયા છે અને ઓપનિંગ કમ્પ્લીટ બધું થઈ ગયું હતું અને આપણે અહીંયા આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો તમને બ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક, શેર, કમેન્ટ બધું કરી દીજો. ચાલો મળીએ હવે બીજા બ્લોગમાં. જય માતાજી.